તો જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં સ્વાગત છે બધાનું. તો મિત્રો, આપણે આ બ્લોગ છે જીવણ ઠાકોર માટે. તો મિત્રો, આ બીજો ભાગ છે. જીવણ ઠાકોરની કોમેન્ટ આવી ગઈ છે. તો મિત્રો, આપણે રિપ્લાય પણ આવી ગયો જીવણ ઠાકોરનો કે જલ્દી મળીએ બ્રો. મૂકું thank you કે ટૂંક સમયમાં મળીએ. તો આપણે જીવણ ઠાકોર હવે જ્યાં આવશે ત્યારે બીજો ત્રીજો ભાગ આવી જશે. આપણે ઘરે વેઇટિંગ કરશું, એ બધો એમ કે એવી રીતનો વિડીયો બનાવશું. એ આવશે, મુલાકાત કરશે એ બધો. અને આપણે લગભગ આબાનું થશે, અહીંયાને આબાનું થશે એ દિવસે કદાચ કોઈને મળવું હોય પીપલાણા ગામમાં, તો મિત્રો આપણે આગલા દિવસે એનો મેસેજ બેસેજ આવશે કે હું કાલે કે આજે આવવાનો છું, તો એ ટાઈમે આપણે એનો રિપ્લાય આવશે ને એ કહેશે ને ગમે ત્યારે કે હું આવવાનો છું. તો મિત્રો, આ આઈડીમાં રામાધણી બ્લોગમાં આપણે અને નાખી દઈશું કે મિત્રો કોઈ પણ પીપલાણામાં આવવું હોય એમને મળવા મારા ત્યાં આવે ત્યારે, તો મિત્રો આપણે બધા મળીશું એમને અને આવે. અને એવું મને સારું લાગ્યું કે એમને કોમેન્ટ કરી અને મને આશા હતી કે કરશે જ કોમેન્ટ. તો બીજા આપણે પહેલો વિડીયો એમને બીજી આઈડી બનાવીને એમાં કોલોબરેશન કરીને મૂક્યું હતું કે મિત્રો મારી આ વધારે વધારે ફોલોવર્સ છે ને, એટલે કે કોઈ કોલોબરેશન હાઇટ થઈ જતું હતું, તે કે બીજી આઈડીમાં કર્યું તો એમની એ આઈડીમાં જોઈ અને તરત જ મારી સ્ટોરી પણ મૂકી હતી. એ જે કોમેન્ટ કરવાવાળી રીલ એ સ્ટોરી પણ મૂકી હતી અને કોમેન્ટ પણ કરી અને રિપ્લાય પણ તરત આવી ગયો હતો. તો મિત્રો, આપણે હવે ગમે ત્યારે આવશે તો ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકી દઈશું કે આજે તારીખ અને આ ટાઈમે આવે ખરા. તો મિત્રો, અમારા ઘરે આવી જવું, પીપલાણા ગામમાં આવી જવાનું. ઓકે, કોન્ટેક્ટ નંબર ત્યાં આવી જઈશ તો આપણે મળીશું. તો મળીએ ઘડીક રહીને, આપણે જવાનું છે હવે ઘરે. તો મિત્રો, આપણે આ પેલા હોમે મંડપ બાંધી રહ્યો છે, અહીંયા જમણવાર હતો, ખાઈને પોણી પોણી પીને બાટલી પીને આવ્યા. શું કહેવું અર્જુનભાઈ?
હા,
પીવે અર્જુનભાઈ?
એ નાખશે, તાપ પડે જોરદાર.
બરાબર, મને થોડી પી લેવા. આ તો ઘણા દાડે શૂટિંગ થવાનું. શું કહેવું અર્જુનભાઈ?
હા, 8 દાડા થઈ ગયા.
આપણા જીવણ ઠાકોરની કોમેન્ટ આવી ગઈ છે.
એવું એમ?
આવી ગઈ, હાલ જ મેસેજ આવ્યો તો સ્ટોરી કે એક મેન્શન કરો
એમ. હા
કે સ્ટોરી મેન્શન કરી એ થરા મૂકવા આવવાના હે ને.
હા,
તમે એમ કીધું કે થરા આવો ને તો ત્યારે આવજો કે ઓકે, હું આવો એટલે મેસેજ કરજો કે ઓકે. મેં એમ મેસેજ કર્યો ને, જેમ કે થેલિયું ખાતરની મિલતા હતા ને સગડીમાં આવી હતી. લો અર્જુનભાઈ, થબાઈ નાખો તાર, પી નાખો ને, ગમે તો પાછા ટાબડા નાખે કહેતા નહીં.
ગેમ ચાલુ છે.
તો મિત્રો, હવે આપણે શૂટિંગ કરવાનું છે. જોજે બધા એક્ટરો
એક તો ખાઈને હાલ જ જ્યાં નાઈ કે આવો.
મિત્રો, જમણવાર હતો એટલે બધાને જાયું હતું એટલે જવું પડ્યું, નકે તો શૂટિંગ ચાલુ ચાલુ થઈ ગયું. મિત્રો, હવે મળીએ ઘડીક રહીને. ઓકે, અને જીવણ ઠાકોર આવશે ત્યારે મળવા, ત્યારે બ્લોગ આવી જાય. તો લગભગ ટૂંક જ સમયમાં આવી જાય જીવણ ઠાકોર. ઓકે, શું કહેવાય અર્જુનભાઈ?
હમ.
તો અર્જુનભાઈ બધા આવશે, જીવણ ઠાકોર આવશે ત્યારે. તો મળીએ મિત્રો ઘડીક રહીને. મિત્રો, હવે શૂટિંગ પતાવીને હેડ્યા. શું કે વિક્રમભાઈ?
હા,
તો મિત્રો, શૂટિંગ પતાવીને હવે જવાનું આપણે ખેતરને વિક્રમભાઈ.
અને ચાહકોને કહેવાનું કે આજ વિડીયો બની ગયો છે તો કાલ જોવું ભૂલતા નહીં. જય માતાજી,
અને આપણે આ વિડીયોની ન્યાસે આઈડી લગાવી દઈશું, તો એમાં જઈને જોવાનું ભૂલતા નહીં. દેશી કોમેડી જરૂર ભા, શું કહું? અને આપણે જ રામાધણીમાં રોજ વ્લોગ આવે છે, જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
અને મિત્રો, હવે મળીએ ખેતર જઈને તાર. તો મિત્રો, આપણે શૂટિંગ પતાવીને ઘરે ગયા, ઘરેથી ચા આપી અને હવે ખેતર આવી ગયા. ખેતર જુઓ, ભેંસો છોડીને આવી ગયા. તો મિત્રો, આજે લગભગ જીવણ ઠાકોરને બીજી આઈડી જે બનાવીને આપણે કોમેન્ટ જીવણ ઠાકોર રાઈડર, એમાં 1300 ઉપર ફોલોઅર્સ થઈ ગયા છે. તો એમને કોંગ્રેચ્યુલેશન ભાઈ, જીવનમાં ઘણી બધી પ્રગતિ કરતા રહો અને અમને પણ સપોર્ટ કરો કે અમારે ફોલોઅર્સ સારા વધે અને સપોર્ટ કરો જ છો, એમાં કહેવું ના પડે જીવણ ઠાકોરને. એટલે બધા એવું જીવણ ઠાકોરને નહીં પણ બધાને એવું કહું, સપોર્ટ કરો. તો અમે જીવણ ઠાકોરની કોડ ઇન્સ્ટામાં પણ નહીં, યુટ્યુબમાં પણ બૂમ પડાવીએ. જીવણ ઠાકોર હાલ બૂમ પડાવી રહ્યા છે ઇન્સ્ટાગ્રામમાં, અને એમણે પણ લગભગ યુટ્યુબમાં આઈડી છે જીવણ ઠાકોર બ્લોગર, જે ઇન્સ્ટામાં પેજ છે ને એ પણ યુટ્યુબમાં છે. તો એમને આપણે છેડે બતાવી દઈશું આપણે ઇન્સ્ટાનું, આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી અને એમનું યુટ્યુબનું પેજ, એટલે બેને એમ કે વચેડે સ્ક્રીનશોટ બતાવી દેવું, તો જોઈ લેજો બે બંનેના. તો મિત્રો, હવે આજે જ મેસેજ આવ્યો હતો કે હવે મેં કીધું કેમ કે એમને થરા પ્રકાશભાઈને સધી મોબાઈલનું ઓપનિંગ છે ત્યારે એને રિલાય હતી કે ક્યારે કે હું આવવાનું છું થરા ઓપનિંગમાં. તો મિત્રો, મેં કીધું કે ઓપનિંગમાં આવો ને તો કોઈ અહીંયાથી બારોબાર આવજો, કહું તમારે એક દિવસમાં પતી જાય અને કહું તમારે દૂર ડીસાથી, ડીસાના છે તો ડીસાથી અમારે લગભગ 100 કિલોમીટર થાય અને અહીંયા આવે ને તો અમારે 27 કિલોમીટર, એટલે એમને એક જ દિવસમાં પતી જાય. એટલે મિત્રો, મેં કીધું મૂકું તમે ત્યારે આવજો કે ઓકે. તો મિત્રો, હવે એ ત્રીજો ભાગ આવશે, આ બીજો ભાગ છે. ઓકે, તો મિત્રો મળીએ ઘડીક રહીને. તો મિત્રો, આજે લગભગ અમારે દેશી કોમેડી જોરું ભામાં ઘણા ટાઈમથી વિડીયો લગભગ ગણો ને 107 દિવસથી બંધ હતા, કારણ કે વરસાદનો વરસાદનો તમને વ્લોગમાં બતાવી જશે કે વરસાદના કારણે અહીં વિડીયો મારે જ વ્લોગમાં તમને ઘણીવાર બતાવ્યો છે. એકવાર તો બતાવ્યું હતું કે વરસાદ આવતો હતો, અને કારણ કે શું વરસાદની મજા ના આવે અને વરસાદ ના આવતો ત્યારે બધા એક્ટરોને થોડુંક હમણાં કામકાજ રહેતું ખેતીનું. મિત્રો કામકાજ હાલે કામકાજ પતી ગયું છે, એટલે લગભગ કાલથી રેગ્યુલર વિડીયો આવી જશે. તો આપણે આ વ્લોગની નીચે એમની આપણે દેશી કોમેડી જુરુભા ચેનલની એમ કે આઈડી લગાવી દઈશું, તો એમ કે તમે અહીંયા ટચ કરશો ને તમારી દેશી કોમેડી જુરુભા ચેનલ આવી જશે. ઓકે, અને આ ઓમાં તો રોજ બ્લોગ આવે છે જ, આવશે ને આવશે જ, તો જોવાનું ભૂલતા નહીં. આપણે કોઈ દિવસ હવે ગેપ પાડવાની, અને કદાચ ગેપ પાડવાની છે તો ખાલી શોર્ટ વિડીયો બનાવીને મૂકી દે તો મિત્રો કે આજે મારો બ્લોગ નથી આવવાનો, તો એટલે કોઈ મિત્રએ રાહ જોવી નહીં, એ રીતે પણ શોર્ટ વિડીયો અપલોડ કરી દઈશું. ઓકે, કેમ કે આપણે હવે રોજ વિડીયો અપલોડ કરતા હોય અને મિત્રો રોજ રોજ આપણા ચાહક મિત્રો વેઇટિંગ કરી રહ્યા હોય અને વિડીયોની રાહ જોતા હોય અને મૂકે નહીં, તો મિત્રો એમ કે આપણે શોર્ટ વિડીયો મૂકી દઈએ તો ચાહક મિત્રોને ખબર પડી જાય કે મિત્રો આજે વિડીયો આવવાનો નહીં, એટલે કે એમ કે રાહ ના જોવે વિડીયોની. તો મિત્રો હવે આપણે એક રીલ શૂટ કરવાની છે, તો રીલ શૂટ કરીને મળીએ ઘડી કરીને. ઓકે, તો મિત્રો રીલ શૂટ કરી હતી અને ભેંસો પણ બાંધી દીધી છે, પણ રીલ શૂટ કરી પણ અપલોડ નથી કરી, કારણ કે કેપકટમાં કોઈ પ્રોબ્લેમ આવી ગઈ છે, એટલે આપણે વોઇસનું ચેકિંગ કરતા હતા. ઓકે, તો મિત્રો આપણે વોઇસનું ચેકિંગ કરતા હતા, વોઇસ એડિટિંગનું, એટલે એમ કે સારું મજબૂત આવે તો એ માટે કેપનું VPN ચાલુ થતું નહોતું. તો મિત્રો તેમાં વિડીયો અપલોડ કર્યો નહીં, તો એ કદાચ મોડા નકે કાલ થઈ જશે, તો કાલે આવી જશે. તો મિત્રો ભેંસો દોવાનું ચાલુ છે, અને જો આપણે કાકડી ગોતવા ગયા નહોતા અને ભેંસો દોઈ રહે તો પછી જવાનું ઘરે, ઘરે જઈને પછી ફ્રેશ બેસ થઈ. તો મિત્રો હવે ડાયરેક્ટ હવે જઈને મળશું ઘરે જઈને. ઓકે, તો મિત્રો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈને વિક્રમભાઈના ત્યાં સ્ટેન્ડ લેવા જવાનું છે, બ્લોગ બનાવવાનું. તો મિત્રો વિક્રમભાઈનો કોલ કર્યો હાલ, તો વિક્રમભાઈ કે અમે ઘરે જ છો, કે ઘરે આવી જાઓ, હું કોઈ સ્ટેન્ડ લેવા આવું રહો, કે ઓકે આવી જાઓ. તો મિત્રો હમણાં ઘરે જઈએ, તમને બતાવીએ સ્ટેન્ડ બનાવવાનું, બ્લોગ બનાવવામાં જબર કોમ આવે છે. તો વિક્રમભાઈ ઘરે જ છે, તો વિડીયોમાં જોડ્યા રહો, તમને સ્ટેન્ડ બતાવીએ. ઓકે, વિક્રમભાઈને બપોરે શૂટિંગ કરવા આવ્યા હતા ને તારે જ વાત થઈ ગઈ હતી. હું કહું હમણાં ટાઈમ પૂરતું મને એમ કે વાપરવા આલો, મને એમ કે ફાવશે તો હું એમ કે ઓનલાઈન મંગાવી દઈશ. એક 500 રૂપિયાનું 500 ઉપરનું કોઈક લાયા છે. તો હવે આપણે અહીંયા વળી જવાનું છે વિક્રમભાઈના ત્યાં.
તો મિત્રો, વિક્રમભાઈનું ઘર હવે આવી જ ગયું છે. તો મિત્રો, વિક્રમભાઈના ત્યાં સ્ટેન્ડ લાઈન પાસે એક કટ એમાં લઈશું, તમને બતાવીશું કે આ સ્ટેન્ડ છે. પહેલાં તો બતાવી દઈએ. હા, વિક્રમભાઈ તો જુઓ બેસી ગયા ફોન જોવા.
આવો આવો આકાશભાઈ, બેહો બેહો.
શું કહો? હા, તો મિત્રો, વિક્રમભાઈ જો બેઠા.
શું કહે, શાંતિ?
મોજે દરિયા, તમારે જેવું નહીં, જુઓ કે જુઓ, તમારે જેવું નહીં જઈ
ચમ તમાર જેવું અમાર નહીં કોઈ.
એવું છે, અમારે જેવું નહીં, સારું છે. અમે હાલ ક્ષેત્ર જઈને આવ્યા. સ્ટેન્ડ જોજો.
હાર્યું લઈને જ બેઠો,
ઓહો, મિત્રો જુઓ, આ ખોલીને બતાવજો તાક મિત્રોને. જો મિત્રો, ચાર્જિંગ વાળું
ચાર્જિંગ વાળું હોય ને, લાઈટ હતી.
છે. જો મિત્રો, તો મિત્રો લાઇટ પણ થાય છે. કેટલા લાઇટ વિક્રમભાઈ?
550 ઓનલાઈન બટન વાળું.
હા, ઓનલાઈન મંગાવી દઉં, બટનવાળું છે. તો મિત્રો, આપણે જોઈ શકો છો, આ બ્લોગ બનાવવામાં જ કોમ ખાસ કરીને તો આવે છે. તો મિત્રો, હવે એક કટ આપણે ઓમાં લઈએ, ઘડીક રહીને મળીએ હતા. શું કહેવાય વિક્રમભાઈ?
બસ
વિક્રમભાઈને બે મળીએ ઘડીક રહીને.
સારું.
મિત્રો, આ સિસ્ટમ સારી છે, બહુ સારામાં સારી છે. વિક્રમભાઈ લાયા છે 550 રૂપિયાનું.
બધાને ખાલી 550 નું જ લાયા.
તો મિત્રો, આપણે થોડાક દિવસ વાપરીએ એવું લાગે છે. આમ તો જો દૂરથી આમ કે કેચઅપ કરવું હોય ને જોવા. તો મિત્રો જુઓ, આટલે બેઠા બેઠા એમ કે બધું નજારો જોઈ શકાય. તો મિત્રો, આપણે વિક્રમભાઈ બેઠા. શું કહો વિક્રમભાઈ?
મોજ મોજ.
તો આ એમ કે આપણે જોઈએ, આપણે ચેક કરીએ. વિક્રમભાઈને એમ કે હાલ જરૂર નથી, તો હું વિક્રમભાઈને કહું થોડાક દિવસ આપો. વિક્રમભાઈ કે લઈ જાઓ. તો વિક્રમભાઈ જોડે આપણે કીધું આવી ગયા કરે. તો મિત્રો, હવે મળીએ ઘડીક રહીને પાછા. તો મિત્રો, વિક્રમભાઈ ત્યાં સ્ટેન્ડ લઈને નીકળી ગયા હા, અને વિક્રમભાઈ ચેટિંગમાં પડ્યા છે. શું કહે વિક્રમભાઈ? તો મિત્રો, આટલે બ્લોગ પૂરું કરું છું. જય માતાજી. અને નવા બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.